આપણે દૂધ લાવ્યા છે, બોટલ પીવાની છે. તો કેમ પણ મસ્ત છે. એમ એમ છે, આજ લાડવા ખાવા જવાનું દેખાડવાની છે રોડમાં, કારણ કે અમે એવું છે આજે બનાવવાના લીધો છે ને બટાકાનો મસાલો થઈ ગયો છે ને પરોઠો થઈ ગયા ને સાથે દૂધ છે. ભાણો આવ્યો છે, એ હાટું બનાવ્યા છે આલુ પરોઠા. આપણા ભાણો છે. હાલ એમ કહી દે, લાઈક કરો એમ કહી દે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો દોસ્તો? બધા બધા મજામાં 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 જઈશું. હું મજામાં છું. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. પહેલાં તમને બધાને ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે જો આપણે આજે કામે નથી ગયા, કારણ કે આજે જવાનું આધાર કાર્ડ કઢાવવા, એટલે અહીં તૈયાર થઈ ગયા છે. જો સાક્ષી બેન ને મારી વાઈફ ને જો અત્યારે તો થેલા બેલો મૂકી દેવી, રેનકોટ લઈ લેવી આપણે કા, તો પછી લાવવા દેવી ધીમે ધીમે. ચલો મિત્રો, તો આપણે આ કૂતરાનો શીરો નીકળ્યો. ક્યાં નીકળ્યો? આ ધીમસા થઈ ગયા લાગે તો આને.
મોટો હોઈ ગયો.
કોઈ બટકું ભળી ગયું અહીંયા. આંખ્યું આંખ્યું તો કેવા થઈ ગયા, તો આંખ્યું દોરા ચડી ગયા છે. જો અહીંયા આપણે છે કૂતરી, એને જો આપણે કૂતરો છે ને, કૂતરાના દોરા ચડી ગયા આંખ્યું ના કેવા જો ઈ. તો હવે એને ડોક્ટર બોલાવવા પડશે. આપણે આવી જાય ડોક્ટર એટલે પછી એને ઈલાજ કરી નાખશે. ને અહીંયા જો બધા તો ચાલો હવે જઈશું. આજે જવાનું, વરસાદ નથી એટલે કાયદા જવાનું છે, તો ધીમે ધીમે વયા જઈશું. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે તો ગાયદા ને ગાયદા આવી ગયા તો ગોકુળ હોસ્પિટલની સામે એક્ઝિટ આપણે આ છે પોસ્ટ ઓફિસ. જો તે આપણે ત્યાં બહાર બેઠા છીએ. તો અહીંયા તે સાક્ષી સુઈ ગઈ છે, ભાઈ બેઠી છે. તો આપણે અત્યારે તો અહીંયા બેઠા છીએ. હવે એને કીધું 9:15 આવશે. તો સર્વર નહીં હોય ને બાળકનું, એટલે આમ આધાર કાર્ડમાં નેટ નહીં હોય ને, એટલે ઉપરથી સર્વર ડાઉન, તો આપણે નીકળી જશે. બાકી નહીં હોય તો બંધ નહીં તો નહીં નીકળે. તો અત્યારે અમે બેઠા છે અને <laughs> જો શીશુ કરે છે. તો દોસ્તો, જો આપણે ત્યાં બેઠા છીએ અને પાછળ મસ્ત મેદાન છે, તો કેવું ગાર્ડન છે અને તો બધા ઝાડવા કેવું મસ્ત ઉગાઈ નાખ્યા છે. તો આપણે લીમડો છે પાછળ અને પાછળ છે પોલીસ ચોકી. ત્યાં એટલે બધા શું કહેવાય, ક્વાર્ટર છે ત્યાં. એટલે તમને ન દેખાડે, બહુ આમ વંડી ઊંચી છે એટલે. તો એટલે બેઠા છે શાંતિથી, આગળ આવે એટલે આપણું આધાર કાર્ડ કઢાઈ લેવી છે. મિત્રો, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ ઘરે. તો આવી ગયા ઘરે અને આધાર કાર્ડ કઢાવ્યું પણ નીકળ્યું નહીં. અમે એવું સર્વર ડાઉન હતું એટલે તો એ હાટું ન આવ્યું. એટલે આપણે જો અહીંયા આપણે દૂધ લાવ્યા છે, બોટલ પીવાની છે. તો કેમ પણ મસ્ત છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
માહી બોટલ એટલે આપણે પીવાની છે ને સાક્ષી અત્યારે ઉતી છે અને બધા ઘરે પહોંચી ગયા છીએ અમે. તો હવે જવાનું છે મારા ભાઈને લેવા, એટલે જાઓ ને વાગ્યા 11:10 એટલે ગાયને જવું પડશે, જમવા થશે. એમાં એમ છે, આજ લાડવા ખાવા જવાનું છે. આપણે પાણી દોડ છે ગામમાં,
इतनी खुशी, इतनी खुशी मुझे।
ત્યાં જવાનું છે. તો અમે જાઓ, ગાય ગાય નીકળી જાઓ, ગાય ગાય ભાઈને લઈ આવું કામેથી અને પછી લાડવા ખાવા વૈયા જઈશું. તમને પાણી દોડનો વિડીયો નહીં દેખાડે, અમે એવો વિડીયો ન દેખાડાય. તો ચાલો જઈએ છીએ હવે અમે. સાથે દૂધ પી લેવી છે.
જો મિત્રો, તો હવે હું અત્યારે જાઉં છું ગાડી લઈને ભાઈને લેવા, એ મારા પપ્પાને લેવા જાઉં છું. તો ગાય ગાય ઉપડી ગયો છે અને એને આગળ પછી જમવાનું ચાલુ થઈ જશે. એ આટલું આપણે ગાય ગાય વ્યવસ્થા લઈ આવી. અત્યારે તો ફોન આવી ગયો છે ભાઈનો, એક બે ફોન આવી જાય કે ક્યારે લેવા આવીશો, ક્યારે લેવા આવીશો, એટલે ગાય ગા લઈ આવી.
એટલે જો પાછો હવે ઘર બાજુ નીકળી ગયો છું લઈને ભાઈને અને મારા પપ્પાને. અમે ત્રણે પાસે ગાડી લઈને ઘરે આવી આવ્યા છીએ કારખાને, એટલે લેવા ગયો હતો હું. એટલે જો અત્યારે જાય છે તો જોવા અને લાડવા જમવા, એટલે આપણે જમવા જવાનું છે, લાડવા ખાવાના, એટલે ગાય ગા ગાડી ફાસ્ટ હાંકવી.
હાલો મિત્રો, તો જો આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે કામે જવા માટે. તો જાતા ત્યાં પેલા તો તડકો આવી ગયો છે આજે તો. અને અહીંયા તો કબૂતર અત્યારે સણવા આવી ગયા છે. તો જો આ કબૂતર ઓછા સફેદ કબૂતર એવા હતા, પણ અત્યારે તો નથી, અત્યારે વહી ગયા, ઉડી ગયા છે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે જઈશું કામે બાજુ. અને અત્યારે વાતાવરણ તડકો આવી ગયો છે, તો તમે જોઈ શકો છો અત્યારે કેવો ગજબનો તડકો છે. હે બે હાથ મોઢા નાખવાનો હોય, હે હે બે મોઢા હાથ નાખવાનો હોય, હે મોઢા હાથ નાખો, લે મોઢા તો નખાય. હેલો મિત્રો, તો આપણે આવી ગયા ઘરે ઘરે. અને આ જો આ કપડા કોને સીવ્યા? મારા ભાભીએ કપડા સીવ્યા છે અત્યારે. જો કેવો મસ્ત સીવા, લે લે ક્યાં ભાગશો, કેવો મસ્ત કપડા સીવ્યા છે. જો દીદુના કપડા મસ્ત સીવાના છે. એ પેલા તમને એક વસ્તુ દેખાડવાની છે રોડમાં, કારણ કે અમે એવું છે આજે બનાવવાના છે આલું પરોઠા. હું આલું પરોઠા બનાવવા માટે તો આપણે મસાલો બસાલો આવી ગયો છે. તો લોટે બાંધી દીધો છે ને બટાકાનો મસાલો થઈ ગયો તૈયાર. ફકલા જો કેવો થઈ ગયો. હા, અને
અરે દેવા, ये ગડબડ બાબા.
આપણે લોટ આવી ગયો છે ને બનાવવાનું તું બનાવવાનો કેમ બનાવી? હા ભાઈ. અને તો ચાલો દોસ્તો, આપણે જવું છે તો દૂધ લેવા, દૂધ લઈ આવું પછી તમને દેખાડું કેમ બનાવે છે આલુ પરોઠા. તમને તો ખબર છે, તમે તો પકોડા ખાધા છે, સમોસા ખાધા છે, એમાં કેવો મસાલો આવે, બસ સેમ સેમ એ જ મસાલો. પણ કેમ આલુ પરોઠા બનાવો, રોટલીમાં મસાલો કેમ કરવો એ તમને દેખાડીશ. તો ચાલો બન્યા રહેજો તમે બ્લોગમાં. તો હું અત્યારે દૂધ લેવા જાઉં છું. આપણે ભોણી પડી હોય તમને ખબર હોય. તો ચાલો જઈએ. અને ગઈ ક્યાં કઈ ગયેલી કપડા વાળી, નવા નવા વાળી રમે છે ગામમાં. આમ જો કેવી નવા કપડા પહેરીને પહેરીને રખડે અત્યારે. જો હે જો તો કેવું રમે છે એમ, જો કેમ રમે જો. હાલો મિત્રો, તો આપણે આવી ગયા ઘરે, પણ આવી ગયા આમાં ઘરે હતું બની ગયા હતા. જો આલુ પરોઠા આ બનાવી નાખ્યા છે આલુ પરોઠા. જો કેમ પાછો આલુ છે તમને દેખાય, જો કે ઘરે બનાવી નાખ્યા આલુ પરોઠા આપણે આવ્યા પેલા. તો હવે ખાઈ લઈશું સીધા દહીં ને દૂધ હશે આપણે આટલું, તો આપણે સાડી તો બધા છે. ચાલો મિત્રો, આપણે બેસી ગયા જમવા જમવા. અને થોડોક ટીવી કે નાખ્યું ધીમો અવાજ હાલતો નથી, હાલો રિમોટ હાલતો નતો, તો હાલો સાડો બે હાલે.
તો ચાલો, અને આ તમને ખબર છે આજે આલુ પરોઠા બનાવ્યા છે. આપણે અત્યારની ઘરે બનાવી નાખ્યા હતા. તો તમને દેખાડો આલુ પરોઠા. આલુ પરોઠા આપણે આલુ પરોઠા આવી ગયા છે. તો મિત્રો, તો આપણે અત્યારે બેસી જવી. હવે જો દહીં આવી ગયું છે અને પરોઠા આવી ગયા અને સાથે દૂધ છે. તો હવે આપણે જમી લેવી, ભૂખ લાગી જોરદારની. અને બા અને પપ્પા બે બેસી ગયા છે જમવા. અહીં તો જમવા બેસી ગયા છે, સાથે છે ચટણી. જો આ ચટણી છે, આપણે ચટણી તો ચટણી હતી સાથમાં છે. તો હવે આપણે બેસી જવી, ભૂખ લાગી જોરદારની. એક બટકું સાખું તમારી સામે એમાં બોળી જો.
નો કરાય તો દાદા ખાઈ જાય દહીં ને એવું ખાય જો. તું પિંચુભાઈ હાલે ખાઈ લે ને કરી ખાઈ જાય બધું. પિંચુભાઈ
એક નંબર મસ્ત છે, બનાવ્યા છે, રોલ દાના બનાવ્યા છે.
એ પિંચુભાઈ
તો ચાલો હવે ભૂખ લાગી છે તો ખાઈ લઉં. તમે હતા આમાં વિડીયો જોઈને તમે હતા ઘરે બનાવો ને ખાઈ લેજો, મસ્ત લેજો. મિત્રો, જો અમે એમાં આલુ પરોઠા શું કામ બનાવ્યા તમને એ કહી દઉં. હાટું એમ એમ છે, એમાં નાનો આમ તો એક ભાણો આવ્યો છે, એ હાટું બનાવ્યા છે આલુ પરોઠા. આપણા ભાણો છે, તો નાનો ભાણો આવ્યો છે, એ હાટું બનાવ્યો આવ્યો છે, પરોઠા બનાવ્યા છે ને. હે તું આવ્યો એટલે પરોઠા બનાવ્યા ને? હાલે એમ કહી દે, લાઈક કરો એમ કહી દે. તો જો એ ભાણો બેસી ગયો છે, આપણે અહીંયા સા લીધા ને પરોઠા ખાવા બેસી ગયો છે. તો એના બાપા જોશે ને તે ખબર હાલે અચાનક પહોંચી ગયો ને પરોઠા બનાવ્યા, આલુ પરોઠા ખાય છે. વાહ વાહ. મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા હોવાનું ટાણું થઈ ગયું છે. તો એ વિડીયો આપણે સમાપ્ત કરી દેજો. ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આ આલુ પરોઠા કેવા તમને ભાવતા હોય આલુ પરોઠા કમેન્ટ કરી દો, અને ગમતા હોય તો તમને કમેન્ટ કરી દો, કોને કોને ખાધા છે એ કમેન્ટ કરી દેજો. તો ચાલો દોસ્તો, આપણે બધાને ગુડ નાઇટ કહી દેવી.